આ છોકરા કીધું પારીઓ કરીને આવે ને અમે મગફળી વાળા ખેતરમાં જા દે, આ કરતો કોઈ લેવું ખાવું કોઈ છે નહીં. એ પાછો બાજુના ખેતરમાં હોય જ છે. હા હા, ભો બે ભો કારી મેચ થઈ જશે. આ ભૂંડરાને બહાર ને બહાર આવે. આ ભૂંડરા રોજ આવે છે, પાછો ગોડી નાખે છે. આ જોજે, માર તો બધું ખર્ચો બરચો બધું માથે પડ્યો. મગફળી મગફળીઓ કાળી મેચ થઈ જાય છે. યા, આ મગફળીઓ યા કાળી મેચ થઈ જશે. શું કરવાનું? મગફળી મગફળીઓ કાળી મેચ થઈ જશે મારે તો. આ પેલો કેટલો કેટલાને કાળી મેચ થઈ જાય છે. અરે આ કઢાઈ દે, શું કરું? કઢાવું તો મારે તો પાછું નુકસાન જ, અમે નુકસાન તો છે જ પાછું. જવા દે મન તો આ બાજુ કેટલા પાન જવા દે મન તો. આ મગફળીઓ કાળી થઈ જશે. અમારે તો ખેડૂત ને આગળથી નુકસાન, પાછળથી નુકસાન, બધી બાજુ નુકસાન છે. એ હૈયા, કાળી મેચ થઈ, કચ્ચા કોમની રહી રહી. આ મગફળી કચ્ચા કોમની નહીં રહી, કાળી મેચ થઈ જશે. આમાં શું કરવાનું? કોનું તો ખાતર થાય ચાલે પછી. એ ભાઈ, મગફળી પાછી આમ તો લે કોણ? પાછી કાળી મેચ થઈ જાય છે, ભાવે ના મળે જોવો એવો. કશા કોમની નહીં રહે. કેટલા રહ્યો પેલો રહ્યો, એ પાછો વાપરતો નહીં પાછો.
એ વરસાદ આવે, મારી મગફળીઓ કાળી ભેંસ થઈ જાય.
અલિયા કેટલા, એ કેટલા, અલી ચમ રોવું છે?
આ જો કે આ મગફળીઓ કાળી ભેંસ થઈ જાય,
આપણે એકલો થોડી થઈ છે
બધા થઈ જાય છે.
તાણ. આ તો આપડે તો બધી બાજુ નુકસાન છે પાછું.
આ જોજે, આ વરસાદ આવે ને ત્યાં, આ જોજે તું,
આ જોજે, એ મારે તો પેનું એ કાળી મેસ આમ કોલસા જેવી થઈ જાય છે.
તારે એવું થઈ ગયું, મારે થઈ જાય છે.
નુકસાન જ છે આપડે આ વખત તો.
આપણે શું કરવાનું? આ બધું આટલું બધું વાયેલું કરવાનું, બધું માથે પડ્યું.
મારે તો અઢી વીઘા પેલ બાદ વાય હતી ને, તે તો હેરાઈ કાઢી ઉપર તો.
નોવા એવું મારે તો કા આ બધું.
તાણ તારે જબ્બર. હું તો પેલા કપા નતા, એ મારે તો કાળા મેચ થઈ ગયા છે, કશા કોમના રે નહીં.
હમ અરે મારે હવે કરવાનું વાપર્યો આ જો કે આ મારી મહેનત, આ મહેનત કરેલી જોજે, આ બધું શું થઈ ગયું તું જોજે.
મારે તો યાર રાતી યાર
ના અંદર ગોળો નીકળે કે નહીં નીકળે જોજે, આ કાળો મેચ થઈ ગયો.
તાને કોલસા જેવો થઈ ગયો છે.
વરસાદ જો.
હું કઉ છું તે
હા,
આ પાછું કોક હું જોયું તું તે ફોનમાં, પેલું કોક નવું આવ્યું છે ને પેલું આપડે જેને ખેતી બેતી બગડી જાય એને કોક વળતર કરી આલે સરકાર.
હું પૈસા આલવાની
હ
એક તો કરી આલતી તો સારું જ છે કે.
તાર આપણા પાસે નુકસાન છે પાછું.
આ જોજે પણ આ જોજે તું જો ખાલી આ હું હું હાલત થઈ જાય માપર્યો ની.
જોઈ જ લે, હું હું જોઈને જ આવ્યો, આમ આમ નજર પડે ને એટલે જ ખબર પડી જાય કે હાફ છે કે ગો છે.
હમ હમ ચોકન ઘુસે.
તાણ અલે આ તો કહેવત નહીં
ઓવે
તે હું કઉ છું તે આપડે શું કરશું તે તારે વળતર કરી આલે સરકાર તે આપણો સર
હમ તે જીએ તે કોના પાન જવાનું? કોઈ ફોર્મ બોમ ભરવાનો છે?
ફોર્મ તો ભરવું જ પડે. સરપંચ પાસે વાત કરીએ આપડે,
હવે તે હેડો સરપંચ પાસે જઈએ વળી.
લે તે આપડે આબાદ થઈને જઈએ.
હાલો હેડો.
આ જોજે કબૂતર બિચારો,
હા જોજે ખા મત ખો તમે તાર
કબૂતરે બાપડો શું ખોય.
ઈ મને ભાતો નહીં જો આ ઉડી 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 કેવું ઉડી છે જો જોજે. લે તાર સરપંચ પાસે.
અરે
મને તો અહીંયા દયા આવે છે.
સરપંચ પાન જઈએ આપડે, મને દયા આવે છે.
એ
સ્વાધીન જશું પેલા
વતી વતી પેલો હેરો ઉપર ચડવાનો રસ્તો.
ઓયથી જ આપણે ચડી જઈએ. આપડે તો અમે નાનપણથી
આ બાપા એ મજૂરી કરવા આખો દાડો શિકાર રૂએ બગડી ગયો. ભણ્યા હોત તો સારું હતું. આખો દાડો રૂ વેન વેન શિકાર જેટલો કટણ જેટલો બધું ભેગું થયું છે, આમ કરોડપતિ બનવાનું છે લાખો. કદી રૂપિયાનું વસ્તુ જ લઈ આવતા નહીં. શિકાર રૂએ બગડી ગયું છે. હું એ જવા દે, બતાવા દે રૂ ઓમ પાન જઈને. હું તારે આવો રૂ એના તો છી બધું ફેંકી દેવાનું હોય. રૂંગું આવે છે મને એવું થાય છે પાહુ. શિકાર આ રૂ છે કવું છે પછી આ રૂ નહીં લાગતું, ભટુરું લાગે. લે ભટુરું. મને અંદર ઊંઘ આવે છે ને.
આવું થયું.
આ રૂ છે ગુજા.
નેટ કરીને ખેતી કરી એમાં આવું થયું. ખેતી કરી એમાં આવું થયું.
આવા ચાટના ટાટી બોધી દેવું છે.
રૂ જોજે, રૂ બગડી ગયું.
આપલા જઈને ટાટી બોધ દેવું છે,
એટલે
મેની બોધ દેવું છે.
એ કોણ તારો બાપો જાય મેન્યુ બંધવા હતા
આપણે જેવી હાલત છે કો સરપંચ રોય છે ને આપણે રોઈએ છીએ.
સરપંચે રોવું છે.
શું થયું સરપંચ?
યાર, આજે નેટ કરીને મજૂરી કર,
શું થયું? તમારે તો આટલું ને અમારે તો દોઢ વીઘાનું.
દીવા ભરવા લીધું, દીવા ભરવા લીધું.
હવે પહોંચી ના પહોંચી ગાજી બધું બગડી ગયું.
લે હું લઈ જાઉં દીવા ભરવા,
વાત છોડી દે યાર.
ના ના
દીવા ભરવા લઈ જા લેજે છોકરા.
ના યાર.
ના સરપંચ,
પેલું કોક હું કેતો હતો, હું કેતો હતો
હમ
સરપંચ હું કોક ફોનમાં તમને શરદી થઈ જાય પાછી.
અલે યાર, આવું કરે છે.
ના હતા કુ વરસાદમાં ના હતા કુ.
હા, ના નહીં, આ જો કપા મારા બગડી ગયા. નેટ કરીને ઓછીના પૈસા લાઈન કરી હતી મજૂરી, અને આ જોજે આવું કર્યું વરસાદ ને.
હા અમે તો અમે તો વેચવા લાયા હતા.
મુઈ કરી હતી મજૂરી.
વેચવા લાઈન તે પેલી મગફળી મગફળી કાળી મેચ
હવે
એ જોજે યાર, થઈ જજે યાર, હું જજે યાર,
થઈ જાય છે.
એટલે મારે તો પેલી અન્ય અનંત બધું પેલું કેવું થઈ ગયું, એવું કરવાનું.
જો જેવું થઈ ગયું. એટલે તમારો પાક હતો.
બાપડે ડબલ રોવો છો તમે?
સરપંચ,
બાપરે એવું થયું?
આપણે બે ભેગું રહેવું જાય રે.
હોવા
એવું થયું બાપરે?
એ હું કહું તો કરીએ યાર ઓનું અમે વરસાદનું.
હા, કોક નિકાલ તો કરવો જ પડશે કે.
સરપંચ, અમારે તો
આમ મને એવું લાગે કે પાપ વધી રહ્યા છે ને એટલે વરસાદ પડે છે, પણ આ પાપ પબ્લિક આપ આ ખેડૂતો તો હું, આપણા બધાને તો હું
હમ પણ આપણો પાપ કરીએ છીએ, આપડે તો ખેતરમાં હલાય નહીં મારતો. હા જોજે આ અંદર શીખર લે હું ચલે
ખેડૂત ખેડૂતની વેદના નહીં જાણતા બધી પબ્લિક તો.
તાણ
તાણ
બધી પબ્લિક ગોડી યાર પાપ કરે છે.
આમ તો આનું તેલ નહીં નીકળે પાછું, તેલ નહીં
હા,
તેલે ના ને કરું તમે
નીકળે.
અલે તેલ તો જીવ પણ આ મારો
દીવા ભરવા કોમમાં આવે ને એવું એને લગે. હું તો કહું મારા ભાના માટે લઈ જત કે દીવા ભરવા.
ના ના,
એવું કર્યું. આ જોજે યાર, હું તો મારું
અલે આવું
જો રૂ લેતા આમાં થોડું
લેતા
તમે. હું સરપંચ બસ અમે અમે રોઈને દા શું કરવાનું, દુઃખ તો થાય તો પણ હું કરવાનું યાર.
તમારે
અમે તો આખા ગોમનું ભેગું રહીને આયા.
તાણે
તમારે તો હોય તો હોય, પણ મારે પેલા નેસર મફરીએ મારે તો એટલી બગડી યાર.
મારે બધું બગડી ગયું.
મારે તો પેલી પેલી જાન નથી એ બગડી, અને ઘઉં તો વાયા હતા ને ઉગ્યા જ નહીં.
હા, અત્યારે ઘઉં આયા ના
તાણ
હા અત્યારે વાઈ દીધા. ઓ ભાઈ
તું એ જુઠ્ઠું બોલે
આ જેઠિયા વાઈ દીધા.
બોમ્બ ફોડ દઉં.
પણ કશું બગડ્યું નહીં લાગતું, આ એમનેમ બનાવાય.
આ જો
અલ્યા આ અંદર જોજે આવું પડ્યું છે લે,
જોજે આવું થઈ ગયું.
જીવડો.
આ જીવડો જ જો લે જેઠિયા, આમાં જીવડો જ જો.
અલે આ કેસલા, આ તો જો કે ભટુરો જેવો હશે.
હા હા હા
એ લેડો, હું કઉ છું મને તમારે બતાવજો એટલે તમારું બગડી ગયું. હેડો
હા હેડો.
તમે પા મોનાય નહીં પાછું.
લેડો, અમે હું અમે છે ને વળતર માટે ફોર્મ ભરવાનો છું, બરોબર?
હા
ગમે તે થાય વળતર તો જોશે જ, અમે નહીં ચાલે.
લે ટોબરા,
એટલે તમે હેડો, મને તો પેલા તમારો પાક બતાવ્યો જેટલો બગડ્યો. એમ તો અમે
મન તો પાછું આમ તો વાહ આવે છે પગે.
ખબરે જેથી અમે મારો પાક બગડે, મને અમે જીભું બેક કરવા છે યાર.
તને તો જીબ્બુ મન તો એ અટક આવે ને એવું થાય છે. હું તો પેલી ગોળીઓ લાવે છે પાછો, ગોળીઓ લાવે છે, અટક ના આવે ને નહીં.
હા, અને અલે
જોજે પાછું ઝાડ મેલેલી છે ભૂંડોની.
અલે આ પાક ભૂંડ આવ્યો તો હારું તી ના કરતી જનાવર ને ખાધું હોત.
બોંડા નહીં ખાતો અત્યારે તો આવ્યું તો
માર તો યા આ કેસલા ને તો નહીં હે, કબૂતરે ખાતો નહીં બોલો.
હા, એટલે મફરી શાપ બગડી હતી તારી.
તાણા કાળી કાળી કોલસા જેવી થઈ જાય છે.
સાપ એટલે કાળું મેચ કોલ સાજ. આમ પેલું તો હેરે નાખ્યું, આ આ એ તો હેરે નાખ્યું.
આ જોજે આ ઓને આ ઓમાં ગૌ આયા તા કુ
ઓહો
તમે યાર નારિયેળ મફરી.
શું કરવાનું? આ રે જોજે
અરે આ કેસલાને તો શી બાધા લીધી ખબર છે કે વળતર નહીં મળે કે ચંપલ નહીં પહેરું.
હા,
ચંપલ નહીં જો એના માટે તો તાણે
નારિયેળ મફરી.
ઓહો જોજે.
બસ હા બાપડી,
હું કઈ બંધ થઈ ગયા. વળતર માટે હું ગમે તે કરીને હું ફોર્મ ભરાવવું પડશે.
સરપંચ,
આ જોજે સરપંચ, આમાં અંદર શું છે, કોઈ દેખાય છે? આ તો ખાજો કોઈ આમ સ્વાદે નહીં આવતો આનો.
નહીં આવતો, નહીં આવતો.
અલે આ આ આ આ જોજે, આ જોજે, આમ કેટલું, આ જોજે
આ જોજો, આ ઓમ થઈ જાય. મારી હેડો બતાવ, મારી બતાવ હેડજો તમે. શું કરવાનું?
હું તો મારા છોકરાને જેમ પાલક
તું
મોટી કરી.
આ જોજો, આ ઉગીએ જઈ, આ આ વરસાદ આ એમાં ઉગીએ જઈ.
એ અલે રોય નહીં કા હેડો. અલે હું ફોર્મ ભરાવું છું, રોય નહીં. હું ફોર્મ ભરાવું છું, તું રોય નહીં.
હું તો મારા છોકરાને જેમ મોટો કરતો ને એમ મગફળી મોટી કરી.
હા
આ જોજે,
આ ઉગીએ જઈ.
તું રોય નહીં, રોય નહીં. વાપર હું કોક સરકાર થી વળતર મારા, હું એવું કોક કરું.
ઓવા કરજે.
સરપંચ કોઈ કરે ને કે જે અમે તો આ જોજો,
મારું
આ જોજે, આ
આ જોજો.
મપર્યો.
કેટલાની, આ કેટલાની
ઓવા ઓવા
અરે તારી
તાળ,
ઓવા
આ કેટલાનું તો જો.
અલે
અલે એ માપમાં લે.
બા મરી જા. ઉભા તો બા,
અલે ઉભો થા,
ઉભો થા કેટલા, ઉભો થા.
બા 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 ઉભા તો.
કોક વળતર વાળા એવું કોક કરીએ. કઈ આમાં પડીએ તારી
દાણા
આ ગાળા ગોળ છે.
મારે આવી થઈ જાય, કોને કહેવાનું?
એવું કરવાનું
હવે આપણી ખેડૂતની વેદના એક જ મોન જ જણશે. એ જ
તો આગળ વચ્ચે નકર બાકી જ્યાં
બધા ખેડૂતો હમ કરીને આ બધું કરશે ને.
આ અંદર આ ઓહળામાં ઊભો વાળી જેવું કરવાનું.
હું કઉ છું બધા ખેડૂતો હમ કરીને આપણો છે ને એક ચિઠ્ઠી લખીએ સરકારને, તો જ આપડે ખેડૂતોને વળતર મળશે, નકર મળે એમ લાગતું નહીં.
હવ નહીં
મારે તો કપાઈ બગડે પેલી છે, ઝાર બગડી ને આ બાજુ મગફળીઓ બગડી.
શું કરવાનું? અમારે બધું બગડી ગયું.
ઝાડ પેલી કાળી મેં થઈ જાય.
આ છોકરાએ રજાઓ પાડીને કે ખબર એ આ છોકરાએ રજાઓ નેહાની રજાઓ પાડીને કે હું બાપા ખેતી કરું અને કે પાકમાંની કોક
બસ બસ. હા હા
અલે
ભારું કે ભણવાનો ખર્ચો જ નીકળે તે એ મને ના ભારે યાર.
ઓવા એવું
તારી યાર
મારા જોજો, આ બધી મજૂરી કરેલી માથે પડ્યા જોજો.
આ જોજે આ તારી મપરીઓ
સાખો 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 ના,
હું અમે તો કેટલો બે વેચવા.
પણ હું કોઈ મોય દોના હોય તો કોઈક મપર્યો.
આને દોણા જ નહીં વાણા.
એ આ તો આપડા આવું છે ને કે બધી પબ્લિક ને તણાઈ જાય.
હા, ઉવ્વ
ઓવા તણાઈ દઈ.
તો તો એક કામ કરીએ, લેડો પેલા ઘેર જઈએ ને પછી લખીએ સરકારને એક પત્ર લખવો જ પડશે
હમ હાવ
ઉવ્વ.
અને નગરપાલિકામાં જઈને આલી આવું.
હા રેડો.
લેડો લેડો પેલા
હા ને
હેડો હેડો.
ઘેર જ જો.
ભાઈ રોવામ બંધ કરો હેડો, તઈ પેલા ઘેર હેડો.
શું કરવાનું આ બધું જોજે તમારે સરપંચ આ જોવો કે પણ
માં
ઈ સરપંચ તમારે તો હજી પાણી ભરેલું છે.
હજી સુધી પાણી એ બોલતે છે.
આ જોજે આ ખાલી ને ચેવું.
તમારે ઘઉં ખાસા મોટા મોટા થયા છે.
હું કહું છું અમે આપણે સરકારને પત્ર લખી જ દઈએ, બરોબર?
હા હા, ઘેર જઈને લખી જ દઈએ.
છોકરા એક વાત કહું અમાય, એ છોકરા
એ ઓમાં કઈ ઠોબરા ઓમાં કે ઓમાં એ આગુ
એને પાછું
આ બધું શું થયું છે?
તો જતો રે.
લખતા નહીં આવતું એટલે સાઈડમાં ગયો. આ બે પાછા પાછા કોક અવળું ના કરે.
હન આપણા જ તું એ
હા ભણ જ
ઓવે
કાગળ લેતા બરોબર,
ભણ જ છે.
હા,
પછી આપણે બધું લખી દઈએ. એ
ઘેર નહીં જાવ,
વળતર નહીં લેવું આપણે આમાં.
ઘેર જઈને બધું લખીએ.
ગમે જો ખેડૂતને કોઈ પણ ના હજી આપણા ગામમાં ના જ હજુ હજ સુધી આપણે બધું કહી દઈએ, બરોબર?
હા
હવ
આખા ગામનું વળતર જેટલું થાય, જેટલોનો બગાડ થયો હોય ને આખા ગામનું વળતર મંગાવી દઈએ સરકાર જોડે.
મંગા ઉપર હતા. અમે તો બે
ખેડૂતનો સપોર્ટ સરકાર નહીં કરે તો એ સરકાર છે જ ના ચાલશે એમ કેવું.
તાણા
સરકારને ખાવાવું જોવે અનાજ, અને
અનાજ અનાજ નહીં ખાધે શું કરશે ને? આપડે નહીં વાવીએ નહીં એવો ના લે તો કરશે રે.
આ બધું બગડી જશે તો એને એવું ખાસી ને આપણે એવું ખાસ્યું
તાણ
એ નહીં અરે વળતર હાલશી તો આપણે કોઈક બીજું વાવશું, નહીં હાલે તો હું વાવશું આપણે.
તાણ.
તાણા
છોકરા જામથી બોલ પેન ને એક ખાટલો લેતા આ બાદ.
હજી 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 જ્યો નહીં,
અરે અરે તકન હેડા
હા
જ્યો નહીં હજી.
કે હું હેડા તક નહીં હેડ તો યાર રે.
અલે આટલા આપણી રાહ જોઈને પડે તો લડો હેજો, લડો ફટાફટ.
હા હેડા
હા તો કે ગોમના આઈને બે રહ્યા છે
હા એ
ઓવે ઓવે કાઠું જ કર્યું.
પણ તું લ્યા રોજ સરપંચ હું છું, તું લ્યા રોજ મારું દુઃખ કરે છે કો
ભેગું ગોમ.
જમે એ હમણાં સોલર ને ખાઈતી આમ કરો ને તોય લાઈટ થાય ને આમ કરો તોય લાઈટ રે અરે પણ બગાડે ત્યાં
આયા ગુમા
ઓ ઓના ઉપર ચડું ઓ લેવા ઓના ઉપર ચડું.
બેજે હે વળતર લેવાનું કે નહીં લેવાનું? હા ના તઈ અંદર જાઓ, પેલા ઘઉંવાળા પા બે
ચમ
સરપંચ હોના પર ઊંઘાય
એ છોકરો
ઘઉંવાળા પા બે હું
લપસો નહીં ખાવા.
હા હા બેહવા દો આમ.
તો અંદર જા કઈ યાર.
બે વખતે દેશો ના પાડી.
આ જો તો મોદરો બોદરો
હા
હવે ભાઈ
અમે બાધા રાખી છે. તમે બાધા રાખો.
આવો બધા આવો આવો.
આવો આવો.
હા આવો આવો. હા ભાઈ આવો. હા જય શ્રી કૃષ્ણ ભાઈઓ, તે બધા ચમ આયા છો એમ કેજો.
ઓવા જય શ્રી કૃષ્ણ. જય સિયારામ દૂરથી.
હા અલ્યા ગોમવાળા છે એ હું કહું છું આયા છો એમ કેજો મન.
જય શિયાળામ. આ પાક બગડ્યું એના તો થયા કે સરપંચ કો અરજી કરું તો આગળ.
હું અત્યારે મારે યાર આ જોજે રૂ બગડી ગયું પેલી દાન
આ રો રો ના જોવો કે વર્ષો લાલ લાલ ચોર થઈ જાય છે.
મફળીઓની જોઈએ
રોયે તો કોઈ દાડા
તો જબર રોવે છે.
લાગત છે.
રોયે કોઈ દાડા વળવાના નહીં.
અલે બસ લે બાબા બસ.
હા, તો જબર રોવે છે.
રોળે મફરી કેટલી બગડી છે? સાડા ચાર વીઘા છે તું બંધ થઈ ગયા તું નેનો છે ને એક તો
વર્ગ્યું શકું એમ નહીં. કોલસા જેવી જઈ જઈ
કાળી કોલસા જેવી થઈ જાય કલા.
બે જા લે, બે જા બે જા બે જા હવે બે જા.
કેટલા બે છે?
એટલે આ મંગા, આપણે નવ વીઘા કપા પગા આપણને કોઈ રોતા જ નહીં, રોઈએ છીએ.
વળતર આપણે લે. એ છોકરા ફટાફટ લાય ચોપડી લે, ચોપડી લે.
અમે રોતા નહીં.
એ
અમાર નવ વીઘા કપા બગડ્યા છે.
નવ વીઘા હો બગડ્યા મારા નહીં, પુના ચાર વીઘા.
લ્યો.
તો
પણ અમાર બેન બગડ્યા છે, અમે નહીં રોતા, તમે કેમ રો છો આટલું બધું?
આમાં
અમે વેચવા પૈસા લાઈન વાયા હતા.
અલા આમાં હું પેલું આવું પેલું આવું.
અમે અમે જેઠિયા બે વેચવા પૈસા તે બધું વાવી છે, પાક બધું તૈયાર કરવાનું.
એ તો નેનો છે બનતા ખબર ના પડે.
પાક બગડે એટલે ગમે તેને દુઃખ થાય ભાઈ.
અમારે વધારે બગડ્યું હોય એવું લાગે છે મગફળી.
એ લે ભાઈ,
શું કેવું મંગા?
એવું જ લાગે છે.
તમારો સર્વે નંબર અને એ કાલ ઝેરોક્ષ કઢાઈને આલી દેજો, બરોબર?
પૈસા તમે આલશો?
હા, વળતર કરવા માટે સરકાર જોડે મંગાના મી થોડા આલ લે.
તમે પૈસા આલશો? ઓ બાપા, ના કાલતા હોય તો આલ દે.
હા, પણ નવ વીઘા લખાવજો પાછા એટલે વળતર સારું આવે.
નો હું કહું છું
બોલો નામ,
હા
એ
નામ બોલો.
મંગાજી.
હોભરી લે પેલા.
મંગાજી હા પણ હા બોલો.
એ હું કહું હોભરો, હાથ બાર ના ઉતારા બરોબર, અને બધી આધાર કાર્ડ પાન કાર્ડ ની ઝેરોક્ષ બરોબર, અને
હા
બધું કાલે
ચૂંટણી કાર્ડ ની ઝેરોક્ષ, એટલે બધું લઈને કાલ સવારે મને ઝેરોક્ષ આલી દેજો બધાની,
પણ
અને અને બેંકની ચોપડી જરાક શું નાલશે વળતર લેવા માટે?
એટલે વળતર આપણને મળી રહેશે.
મારા
એટલે એ તો હું તમને આલે, પણ હાલ કરો ને
બધું હાલશે તો અમારે સરપંચ બધું હાલશે.
તમારે બધા નામ લખી દે ખાલી. હા
લખી દો મંગાજી,
બોલો
હમ હા આનું લખી દો.
બરાબર છે ના? પણ નવ વીઘા નંબરમાં
ગોમ
હાલે
મારું લખી દો કાલભા.
એ ચોણો છે.
આપડે નહીં ખબર મેઠાજી પુરાના તો તને હું બહારથી આવ્યા છીએ.
ઓ બધાને એક જ નામ. બોલો તમારું નામ.
કાલભા લખી દો.
કારબા.
આ નવ વીઘાનો નંબર.
નવ વીઘા.
મારા નવ
હા, નવ
પણ ખોટું ના લખાતા, કશું નહીં મળે.
લ્યો જોવા
હાથ લેવડે જવા.
ભાઈ જેટલું
એ
એ અમારે નહીં જોવાનું, એ તો સરપંચને જોવાનું.
ના, હાડા નવ વીઘા બગડ્યા છે કપ્પા.
ભાઈ હું કહું તું ખાલી નામ લખવાનું કર ને, એ બધું હું કરું છું,
એ સર્વે મારી ના આયા.
અને તમારે કેટલા વીઘા હતા?
એ બધું હું કરું છું.
તમારે કેટલા વીઘા હતા?
એ કેશા તમે છે ને
અલ્યા બે ભાગમાં તો નવ
બે
હું તમારું
છું.
ભાગમાં છે હાડા નવ વીઘા.
નામ લખાઈ દઉં. એ ઉભા રહેજો, હું તમારું નામ લખાઈ દઉં બરોબર. તમે જો કાલે જો ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ ની બધાની ઝેરોક્ષ ને હાથ બાર ના ઉતારાની ઝેરોક્ષ બરોબર.
પણ હાલ વકમ વકમ બેઠા યાર અમે.
જો આટલું લઈને કાલ આવો એટલે આપણે કાલ જઈએ બધા બરોબર.
એ
જોડો જોડો. એટલે રોય નહીં, રોઈ રહીને તો
પાક બગડેલો છે.
વર્ગ્યું લાગે છે.
હેતર ભર્યો,
મરઘી લાગે છે પાકમાં પાકમાં.
એ તમે કોઈ વર્ગ્યું શકું?
કશું નહીં હરગ્યું.
વર્ગ્યું નહીં, વર્ગ્યું.
અલે વર્ગીય નહીં કોઈ,
બધા લખાઈ ગયો.
એ દુઃખની વેદના કોણ
બધા નામ લખાઈ ગયા.
ચાર ચાર નામ લખી દીધા.
સમજે કે
એક બે ત્રણ ચાર.
અને આ ખમ આ રહ્યો આ છોકરો ખભો, કાર પેલા કારૂન છોકરો ખભો.
એ તો કોમ આવે છે, એ નેતર નહીં, કોમ આવે છે અમારી.
હા અલે
હોવે
કોમ છે તો અલ્યા એના તો
ના લે દોઢ વીઘો હતો યાર,
ના
તારા જ નહીં,
દોઢ વીઘો હતો
તમને વેમ થયો લાગે છે.
દોઢ વીઘા આપું પડી ગયો છે.
એવું
એમ એના તો તારા જ નહીં.
તાન
મને નહીં લાગતું તમારે હોય.
આપો મજૂર જો કે એ તો
એ ચડો
લેડો જોવા, લેડો જોવા.
લખા હતા.
લડો ના આવજો તાન. હા લડો ઉભા તો લડો આવજો.
ચોકન ચોકન આવજો ખાવા.
ખાવા બા નહીં, અમે કાલ સવારે બધું ઝેરોક્ષ આવશે તો વળતર મળશે ને, કોઈ નહીં. લડો આવજો તાન. હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા
અરે કોક એક મોજરી લઈ ગયું
તો યાર જાનો છે તારું મજૂર બજરું એક તો બસો રૂપિયાનું મજૂર આવી ગયું યાર.
પેલું પરી દોઢસો રૂપિયા છે બસો.
એકડવાન ઘર હેડ બધી.
હા જઈએ છીએ પણ કોઈ નવે
કાલ સવારે જો ઝેરોક્ષ આવી જાય તો વળતર મળશે ને, કઈ નહીં મળે.
એ તો પમદાર આલશું.
આશ મારે જ પેલા દસ વીઘાનો પાક બગડ્યો, હું વળતર કરા. એ છોકરા ચાબા મેલ્યો એટલે પણ થોડી વાર બેવા દેતા ના યાર, હું થયું? વરસાદ ને જેવું કર્યું યાર, કેટલો પાક બગાડ્યો.
ચા પીવાના ઘડિયાળનો ચા મગાવવાનો.
અરે બે તારે.